હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવી recipe બનાવવા જઈ રહ્યા છીએ જે એકદમ હેલ્ધી પણ છે, પ્રોટીનથી ભરપૂર પણ છે, લાઇટ પણ છે, એટલે તમે સવારે એને નાસ્તામાં પણ લઈ શકો અને રાતના ડિનરમાં પણ લઈ શકો. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ palak chilla. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને સૌથી પહેલાં જોઈશે એક કપ palak, અડધો કપ કોથમીર, એક ચમચી આદુ અને લસણ લીધું છે વાટેલું, એક ઝીણો સમારેલો કાંદો લીધો છે, એક ચમચી ધાણા જીરું લઈએ છે, એક ચમચી લાલ મરચું લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, હિંગ લઈએ છે અડધી ચમચી, હળદર લઈએ છે અડધી ચમચી, અજમો લઈએ છે અડધી ચમચી. હવે આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને જે ભાજી છે એ પોતાનું નેચરલ મોઇશ્ચર છોડી દે. હવે એમાં એક કપ બેસન લઈએ છે અને અડધો કપ રવો લઈએ છે. ફરીથી આપણે આ બધું મિક્સ કરી લઈએ. હવે એમાં એક કપ પાણી એડ કરીએ છે. પછી જરૂર લાગશે તો આપણે પાણી એડ કરશું. આમાં અત્યારે મને બેસનનું પ્રમાણ ઓછું જણાય છે, તો હું ફરીથી એક કપ બેસન એડ કરું છું. એક કપ પાણી એડ કરીએ છે અને એને મિક્સ કરી લઈએ. નોર્મલ આપણે જ્યારે chilla કે પુડલા બનાવતા હોઈએ એના કરતાં થોડું તમને થીક લાગશે. અત્યારે આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ, પછી જો આપણને જરૂર જણાશે તો આપણે એમાં પાણી એડ કરશું. દસ મિનિટ રેસ્ટ આપી દીધો છે. હવે આપણે મિક્સ કરી લઈએ. રવો સરસ ફૂલી ગયો છે. થોડું આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ. પરફેક્ટ, આવું ખીરું હોવું જોઈએ. હવે આપણે chilla ઉતારી લઈએ.
સરખી રીતે સરસ પાથરી લેવાના છે. અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે તવો ગરમ મૂકતા હોઈએ ત્યારે એને પહેલાં થોડો તપાવી લેવાનો છે, પછી જ આ બેટર એના ઉપર નાખવાનું છે. હવે એમાં આપણે થોડું તેલ એડ કરીએ છીએ. થોડું આપણે સાઈડમાં પણ એડ કરીએ છીએ. હવે ચીલાને થવા દઈએ છીએ. હવે ચીલાને પલટાવી લઈએ. palak ચીલાને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના લાઇટ એવા પ્રોટીનથી ભરપૂર palak chilla. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.